આપણે બરસ બરસ કરીને બારે આવી ગયા છે. બધા હજી અંદર છે. આપણે ચા પીવા થઈને ગલે જરા છે, કેમ કે બરસ કરાય ચા તર જુએ, ચા વગેરે મૂડ ફ્રેશ નહીં થતો. ચા પીવો છે અને છેડી આ જગ્યા જોઈને તમે કોમેન્ટ કરો કે આ કઈ જગ્યા છે. તમને ના ખબર હોય તો પછી હું બતાવું છું આગળ, નહીં બતાવું. તો આપણે ગલે આવી ગયા છે. બસ આવતો ગાઈસ, આપણે ચા બા પી અને નાસ્તો કરવા આવી ગયા
નાસ્તો કરવા દેવું હોય.
જલારામ પરાઠા હાઉસ. નાસ્તો કરવા ભૂખ નહીં લાગી? લાગી, બહુ બહુ ભૂખ લાગી મને તો, બહુ ભૂખ લાગી એમ કહો કે. હવે નાસ્તો બાસ્તો કરી બસ તમને જગ્યા બતાવું કે કઈ જગ્યા છે. ગાઈસ, આપણે ખા બા ખાઈ લીધું છે અને આપણે આવી ગયા છે દીવમાં, દીવના દરિયા કિનારે બ્રિજ ઉપર આવી ગયા છે. આપણે હવે નાવાનું છે.
આ વિડીયો છે ને તો પણ ઉડતા ઉડતા ના પેલો કરો યાર.
હા, એ તમારે જેમ કરવું હોય એમાં.
પરેશભાઈ ઉડ.
અરે
ગાઈસ, અમે નાઈ નાઈ ગયા છે ખાવા માટે.
ખાવાનું મગાવી દીધું ને, ભૂખ એવી લાગી છે ને, વાત જ છોડી. શું કેવું તમારે?
શી ભૂખ લાગી?
જબ્બર.
ખાવાનું શું મગાવ્યું? ખાવાનું શું મગાવ્યું?
ખાવાનું પાવભાજી.
પાવભાજી. પાવભાજી તાપી રહો ને.
એ તમે વાંચ દોડો,
શી મજા આવી તમને?
તમે ના જોઈએ પેલું
મજા એટલે વાત જવા જેવી આવી અખંડ મોજ.
અખંડ મોજ આવી તો ભાઈ ભાઈ
સારું બરોબર.
હવે આપણે
તો ના ને શું?
ખા બા ખાઈ બસ વિચારો કો.
હા, કડો કઈ ના હવે તો
આપણે ખા બા ખાઈ અને Beach ઉપર આવી ગયા છે. નાવું છે કેમ હોય? નાવ પર તાર તાર નાવ નહીં, ફટાફટ નાઈ રહો. આ બંકો નીકળ્યો. ચલો તનો દા તનો હડો હડો ની તનો. આપણે Beach ઉપર આવી ગયા. Beach ઉપર Beach. કોમેન્ટ કરો તમે જલાશો કોઈ દિવસ Beach ઉપર કે નહીં? મજા આવે Beach ઉપર, સચ में बहुत ही મજા.
આ પરેશભાઈ આવી ગયા છે.
એન્જોય, ઓલ એન્જોય લાઈફ.
પરેશભાઈ કેવી મજા આવે છે?
ખૂબ મજા આવે હો Beach માં, એ મજા આવે ને વાત આવે.
એવું છે એમ.
આ મૂકો, આયો મૂકો, આયો મૂકો.
અમારા મુકેશભાઈ આવી ગયા, મુકેશભાઈ આવી ગયા છે.
અરે ઓન મૂકો, ખાલી મૂકો.
ટીનુભાઈ, ટીનુભાઈ તમારી
શી મજા આવે તમને?
બસ મોજ.
મોજ કો તો બીજું કઈ કહેતા. આપણે દરિયાના પોણે નાયા હતા તે ખાર ખાર થઈ ગયા હતા. હારા પોણે નાઈ નાખ્યું.
બરાબર.
હારા પોણે નાઈ હોટલમાં કપડા પહેરી નાઈ ગયા ગાડીએ. હવે એડવાન્સ છે.
પણ મારે છે ને ચશ્મા તૂટી ગયા.
આ ચશ્મા ભાઈનો તૂટી ગયો. એ પેલા લિફ્ટમાં બેહવાના, લિફ્ટમાં બેહવાના મોજમાં ચશ્મા તોડી નાખ્યા. આવા તો આકડા છે હવે શું કરશે?
હવે થોડો થોડો થાક લાગ્યો, પણ તરત નાયા એટલે થાક ઉતરી ગયો. આપણે બધા હજી અંદર નાવેરા છે ને આ બધા ગાડીમાં આવી ગયા અડધા નાઈ નાઈ. આપણે હવે જવાનું છે, ગાડી ચીમકા જાય છે, બસ આગળ જુઓ. તો આપણે આવી ગયા છે હવે હોટલે ચા નાસ્તો કરવા માટે. જેમ કે હજી આપણે નાયા તાનું કોઈ ખાધું નહીં. હવે હોટલે આયા. હા, મહેશભાઈ નહીં આયા. મહેશભાઈ, શું ચા પીવી છે? પીધી કોફી? તમે તો ડાયરેક્ટ કોફી પીને વાત કરો છો. થઈ ગયા બીજા બધા? ક્યાં હે ભાઈ? આ આવેરા સેજવજી, મુકેશ બડાન બધા આવેરા છે. આ શિક્ષુ મધે એકલો ચા આવી ગઈ છે. આ આટીને પેલે મુહૂર્ત કરી દીધું છે, કિશનભાઈએ કરી દીધું, અમે એ પી ના હળો. આપણી ગાડીમાં ગેસ નખાવા આવી ગયા. હવે આ ગેસ બધા નખાવી રહ્યા છે ગાડીમાં. આપણે ગયા હતા દુકાને. હા રે, ગેસ નખાવા રહ્યા તો એમ એમ નખાયો? ચાલુ છે, ચાલુ છે કામકાજ, નખાઈ ગયો છે. અને હવે જવાનું છે આપણે ઊંચા કોટડા, ડાયરેક્ટ ઊંચા કોટડા જાય છે. પૂરા હશે ગમ જવાના હવે ઊંચા કોટડા તો ભર્યું ભાઈ તનો તાર હાડો ઊંચા કોટડા હવે મળીએ ડાયરેક્ટ. આપણે ઊંચા કોટડા આવી ગયા છે. મુકા ઊંચા કોટડા ચામુંડ માતાના દર્શન કરવા આવી ગયા છે.
ઊંચા કોરડા ચામુંડ માતા દર્શન કરો. અમે દર્શન કરવા જઈ રહ્યા હતા, તમને ત્યાં જઈને અમે બતાવીએ તો કેવું છે મંદિર.
હમ
ઓકે, જો બધા જઈ રહ્યા છે આગળ.
આ બધા જોઈ રહ્યા છે. આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. હવે આપણે દર્શન કરવા હેડ્યા છે.
બસ બસ
આ બધા જોઈ રહ્યા. આ છે ચામુંડ માતાનું મંદિર. આ મંદિર ભૈરવ દાદા. હં ચલો દરિયા હળો
આ ચોકલેટો ખાઈ ખાઈને બહાર મન મન નાખી છે.
બેહો ફટાફટ બેહો.
બે દોડો
આપણે હવે જવાનું છે દરિયો જોવા. ચલો ઓય હાલો, બેસો બેસો બેસો.
દરિયો જોવા. ચલો હળો બે દલ્યા ફટાફટ. હાય ગાઈસ, તો અમે જરા છે બગદાણા,
હા, બગદાણા
બગદાણા, બગદાણા ધામ સીતારામ.
બગદાણા ધામ સીતારામ મંદિરે. અને આ ગાડી ડ્રાઈવર હાકી રહ્યા છે ને હવે આપણે પહોંચી જવા આવ્યા હતા, થોડું બાકી છે.
ત્યાં જઈને તમને બતાવીએ,
આ મુકેશ બ્લોગર
ત્યાં જઈને તમને બતાવીએ.
બતાવો હળો બગદાણા ધામનું મંદિર.
બગદાણા ધામનું મંદિર.
આપણે બાબા સીતારામ મંદિર આવી ગયા છે. ગાડી પાર્કિંગ કરવા ગયા છે. આ બધા ઊભા છે. હળો તો અંદર નહીં જાવ? અંદર
જા જા, આ બાજુ બધા
બહુ મંદિર તો મોટું છે. બાપા સીતારામ.
મંદિર દેખાય છે ને.
હવે આપણે અંદર દર્શન કરવા જવાનું છે. આ ગાડી પાર્કિંગ કરીને આવી ગયા છે મૂકવાની. હવે અંદર દર્શન કરવા જરા છે. આપણે આવી ગયા બાપા સીતારામ મંદિરે.
હા, તમે
મંદિર બહુ મંદિર બેસ્ટ છે. આપણે હવે અંદર દર્શન કરવા જરા છે. હળો લ્યા બધાય
પરેશભાઈ
આમ હેડ્યા બધાય પહેલથી આગે. બાપા સીતારામ, આ છે મંદિર બાપા સીતારામનું.
જય. આ છે બાપા સીતારામ મંદિર છે, ત્યાં અમે જઈ રહ્યા છીએ અને દર્શન
બાપા સીતારામ. આ મંદિરના ઉપલા ભાગમાં છે પલંગ, રામજીની મૂર્તિ છે. આ ઉપરથી નીચેનો નજારો છે, જોઈ લો. હેજ મુકા શું કે બહુ બેસ્ટ મંદિર છે.
મસ્ત છે ને આ બાજુ
હડો તાર હવે નેસે કબૂતર કેટલા બેઠા છે.
આપણે બાપા સીતારામના દર્શન કરી લીધા અને આપણે હવે જઈ રહ્યા છીએ નીચે. નીચે જઈને તમને બતાવીએ અમે તો કેવું છે બધું.
હા તનો તાર આપણે દર્શન કરીને નીચે આવી ગયા છે. પાછળ મંદિર છે. આ બધા આર્યા. હવે આપણે ચાલ આંધે.
હવે આપણે જઈ રહ્યા છે ભોજન કરવા, પ્રસાદ કરવા.
હા
અહીંયા ભોજનશાળા છે, Gujarat માં મોટામાં મોટું રહોડું થાય છે.
આ ભોજનશાળા. બધાએ ભોજન કરવા જાય છે,
જય રાસાજી.
પ્રસાદ કરવા માટે.
જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીં તો કેવડું મોટું ભોજન આલ્યા છે અને કેટલી પણ વસ્તી આવી રહી છે ભોજન કરવા માટે, પ્રસાદ લેવા માટે.
તમે જોઈ શકો છો Gujarat માં મોટામાં મોટું ભોજન સ્થાન.
કેવડું મોટું ભોજન આલ્યું. હા, Gujarat માં મોટામાં મોટું ભોજન આલ્યું.
દાડાની હજારો વસ્તી જમે છે ત્યાં.
હજારો છું, દસ હજાર કે તો હાશે.
એમ
તો મિત્રો તમે જોઈ શકો છો આપણે ફાઇનલી ભોજન હાલમાં આવી જશો ને આ ભાઈ પીરસી રહ્યા છે. તમે જોઈ શકો છો આપણે થાળી પણ લેવાની જવાની જરૂર નથી, એ પણ આપોઆપ હાલવા આપે છે.
આપણે હવે ભોજન કરવા બેસવાનું છે, તો ભોજન કરીને પછી તમને આગળ બતાવો.
તમને આગળ હવે બતાવીએ એમ ભોજન કરીને.
આપણે ભોજન કરવા બેસી ગયા હતા.
હવે તૈયારીમાં જ છે આપણે.
આ તમે જોઈ શકો છો કેટલી વસ્તી આ પ્રસાદ લેવા માટે આવે છે. તમે કોમેન્ટ કરો કે આયા છો કોઈ દિવસ કે નહીં આયા. અમે પણ આજે પહેલી વાર આયા છીએ અને આગળ
તો આવવાનું ભૂલતા નહીં.
એકવાર જરૂર આ મંદિરની મુલાકાત લેજો. બાપા સીતારામ. મિત્રો, હવે મજા આવે તો ઓકે,
ફાઇનલી આપણે રમવા લઈ જતા, જમવાનું આવી ગયું. કેવું જમવાનું મને બતાવે એમ થાળી તમે જોઈ શકો છો, મસ્ત મજાનું જમવાનું છે. તમે પણ આવો ને તો પ્રસાદ લેતા આવજો.
એક વાર આવો જરૂર. જરૂર છે. ખા બા ખાઈ અને આપણે આવી ગયા છે શોપિંગ કરવા.
રમકડા લેવા, રમકડા રમકડા લે, શોપિંગ બોપિંગ આપણે ના આવડે.
શોપિંગ કરવા તો ચેન્જુ છોકરું રમકડા લે.
આ જો આમ બતાવે આમ.
તો આપણે શોપિંગ બોપિંગ કરી, બધા વરી રહ્યા છે બધું. અને હવે આપણે ભગુડા ધામ.
અને હવે આપણે જઈ રહ્યા છે.
તો આપણે આવી ગયા છે ભગુડા ધામ. હવે જવાનું છે મંદિરે દર્શન કરવા, સિંગલ
ફાઇનલી આપણે ભગુડા આવી જશે. ચલો હવે દર્શન કરવા જવાનું.
દર્શન કરવા ઉતરી જાય ગાડીમાંથી. હાય ગાઈસ, અમે ઓલરેડી હવે ભગુડા ધામ પહોંચી ગયા છે અને અંદર જવાનું છે હવે દર્શન કરવા. બધા હવે દર્શન કરવા હેડ્યા છે અંદર. હવે આપણે મંદિર તમને બતાવીએ, કેમેરા અલાઉડ હોય તો બતાવો. ગાઈસ, મોગલમાનું મંદિર છે હાર્યું. આપણે મંદિરે દર્શન કરી લીધા, આ મંદિરે પણ દર્શન કરી લીધા. તમે કોમેન્ટ કરો કોઈ દિવસ મંદિરે આવ્યા છો આ મંદિરે મોગલમાના કે નહીં આવ્યા? આ બધા હવે ચા પીવી રહ્યા છે, આપણે ચા પી નાખો. આ મોગલમાનું મંદિર છે, પેલું મોગલમાનું મંદિર છે. આ બધા ફોટા છે. ચા પી નાખો વડોદરા. આપણે દર્શન કરીને નીકળી ગયા છે. હવે આપણે ગાડી જવાનું છે, આકડા છે, ફટાફટ બધા હેડી ગયા છે. આપણે આ ટીનો એકદમ જોઈ રહ્યા છે, આપણે છેડે એકદમ જરા. આ બધા કેટલે ગયા મંદિર અંદર તમે જોયું જેવું હતું. તમે કોઈ દિવસ આવ્યા હોય તો કોમેન્ટ કરો, ના આવ્યા હોય તો કોઈક દિવસ આવો, તમને પણ મજા આવશે. આપણે આવી ગયા ગાડી પાછી કરો પછી.
બેહી જાઓ પેલો બંકો.
ઘડીક ખાલી.
બસે બેહું છે. આઈ જાય છે. કોઈ વાંધો નહીં, આઈ જાય.
હળો તાર હવે ચેતાવાન છે હવે
હવે આપણે જવાનું છે ઘરે.
ઘરે
પાછું પછી એક આદુ ધોમ આવશે, પછી ધોમ આવશે ત્યાં આપણે જઈશું.
નહીં, હજી જવાનું, હજી જવાનું ઘરે ક્યાં કહેવાનું.
જોઈશું ને તમને પણ બતાવીશું. ગાઈસ, હું ગાડીમાં તારનો ઊંઝો તો તો ખબર નહીં રે, ઠેસ બહુ રાતે આવી ગયા હતા અમે.
રાતના સાડા ત્રણ વાગ્યા.
સાડા ત્રણ વાગ્યા છે ને હવે રૂમ લીધો છે. ઊંઘ તો ઉપર આવે છે, ઓછી નહીં ઉકળતી. હવે સુઈ જવાનું છે.
કોઈ જવાનું છે
આપણે હવે મળશું નેક્સ્ટ Vlog માં કાલે.
બહુચરાજી, બહુચરાજી મંદિર.
Okay, bye.